તમે લિયો અને જાદુઈ જંગલનું રહસ્યની વાર્તા જોઈ હશે અને તમને પસંદ આવી હશે. તો ચાલો આજે જોઈએ એક નવી વાર્તા.
ત્રણ માછલીઓ અને માછીમાર. એક તળાવમાં ડેઝી, ટ્યુલિપ અને લીલી નામની ત્રણ માછલીઓ વાસ કરતી હતી. તેઓ ખૂબ સારા મિત્ર હતા. લીલી અને ટ્યુલિપ તળાવમાં સૌંદર્યપૂર્ણ માછલીઓ હતી. ડેઝી ખૂબ બુદ્ધિમાન, ચિંતાવાન અને તેમના મિત્રોની કાળજી રાખનાર હતી. ટ્યુલિપ ખૂબ માર્મિક હતી. એક દિવસ એક માછલીમાર અને તેમના મિત્રો તળાવ પાસે આવ્યા. તેમને લાગ્યું કે તળાવ માછલીથી ભરપૂર છે. તેઓ આવતીકાલે આ માછલીઓને પકડવા માટે આવશે એવી યોજના બનાવી. એમાંના એક મિત્રએ લીલી અને ટ્યુલિપને બતાવી કહ્યું કે તે બેને પકડવા માટે પ્રયત્ન કરશે, કારણ કે તે તેમના સૌંદર્યમાં મોહિત થયા છે. ડેઝી માછલીમાર અને તેમના મિત્રો વચ્ચે થયેલ વાતો તમામ સાંભળી રહી હતી. ડેઝીએ તેમના મિત્રોને માછલીમાર અને તેમના મિત્રો વચ્ચે થયેલ વાતો જણાવી. તેણે સૂચવ્યું કે આપણે બીજા સ્થળે જતા રહીએ. ટ્યુલિપ અને લીલી ભયભીત થયા, પરંતુ બીજી બાજુ તેઓને ડેઝીનો વિચાર સારો લાગ્યો. ટ્યુલિપે ડેઝી સાથે જવા સંમતિ આપી અને તળાવ છોડીને બીજા સ્થળે જઈને વસવા તૈયાર હતી, પરંતુ લીલી સાથે જવા તૈયાર ન હતી. લીલીએ કહ્યું, હું આ તળાવ છોડી શકતી નથી. આ મારું ઘર છે. લીલીના બે મિત્રોએ તેને મનાવવા પ્રયત્ન કર્યા. ડેઝી બોલ્યું, જો તું અમારી સાથે આવે તો આપણે નવું ઘર બનાવીશું. હું વચન આપું છું કે આપણે હંમેશા એકસાથે રહીશું. ટ્યુલિપ માની ગયું અને કહ્યું, હા, આપણે હંમેશા એકબીજાની કાળજી રાખીશું. પરંતુ તેઓ લીલી માછલીને તેમની સાથે લઈ જવા તૈયાર કરી શક્યા નહીં. ડેઝી અને ટ્યુલિપ તળાવ છોડીને બીજા સ્થળે જઈને વસવું એવો નિર્ણય કર્યો. તેઓ ભાવુક થયા અને કહ્યું, તેણે પરિસ્થિતિનો સામનો કરવા હિંમત રાખજે. અગાઉના દિવસે માછલીમાર તેના મિત્રો સાથે આવ્યા. તેમને માછલી પકડવા માટે જાળ ફેંકી. તેમની જાળમાં ઘણી બધી માછલીઓ મળી. તેની વચ્ચે લીલી પણ હતી. તેને બહુ જ પ્રયત્ન કર્યો પણ જાળમાંથી બહાર ન આવી શકી. થોડા સમય પછી તેને અહેસાસ થયો કે જો તે તેમના મિત્રોની વાત માનતે તો તે તેમની સાથે સુરક્ષિત હોતે. પરંતુ હવે ઘણું મોડું થઈ ગયું હતું. લીલીને હવે પસ્તાવો થતો હતો.
તો જોયું મિત્રો, લીલીએ એના મિત્રોની વાત માની હોતે તો એ પણ એના મિત્રો સાથે બીજા નવા તળાવમાં હોતે. માટે જ્યારે કોઈ આપણા હિતની વાત કરે ત્યારે એમની વાત માની લેવી જોઈએ. તો આશા રાખીએ કે તમને આ વાર્તા ગમી હશે. આવી જ વધુ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. અને હા, કોમેન્ટ તો જરૂર કરો જેથી અમે આપની પસંદ નાપસંદ જાણી શકીએ. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે.